આમના માટે આમનું સમજવું શું આપણે કે આજે પોલીસ એક્શન લે ત્યાર પછી બી આ લોકોનું આનું આ જ બધું ચાલુ હોય છે.
આથી જાહેર જનતાને જણાવવામાં આવે છે કે જાહેર રોડ પર આવી રીતે
તમે જુઓ, એટલે આમની વાહે મોટું મોટું સંગઠન હોઈ શકે એવું સમજવાનું ને આપણે.
બની ઠનીને રૂપિયા માંગતી ગેંગથી સાવધાન રહેવું.
હે હા હા રે, અને આવી રિક્ષાઓ ભરી ભરીને આવે છે.
તેઓ તમારી સાથે વાતચીત કરી તમારું ધ્યાન બીજે દોરી અને પૈસા પડાવી શકે છે.
આમ તમે જુઓ, બરાબર. અહીં શું અહીં શું ધંધો કરે છે મને સમજાતું નહીં. પોલીસ આટલી વખત આટલી વખત પોલીસે એક્શન લીધા પછી પણ આ લોકોનું આવું નવું ચાલુ રહે છે.
માટે આવા કોઈ લોકોને
શું કરવાનું?
પૈસા.
કોઈ આરે પોલીસ આ પોલીસને ગાંઠતા નહીં, વિચારો. આજે આ પ્રશાસનને ગાંઠતા નહીં. આ જો હાલતા ચાલતા બધા માણસ મારી ગાડીનો આઈને કાચ પછાડવા માંડ્યા, એટલે મારે આજ ઉતરવું પડ્યું, વીડિયો ઉતારવો પડે. નહીં તો મેં ઘણી વાર કીધું છે કે ભાઈ તમે આ બધું બંધ કરી દો. આ બધા લોકો આ ધંધો કરવાનો રૂપિયા આમના જો આ લિસ્ટ, આ લી આ આ આ તમે જુઓ, આ આ જો આ જો આ તમે આ જો આ પાંચસો ને ચારસો ને ત્રણસો આમનું કઈ ખરું, કઈ જ ખરું. આ તમે જુઓ, આ કોઈ જાતનું. હવે આ શેના માટે આ બધું ધંધા ચાલે છે ખબર નથી. તમે ક્યાંથી આવો છો, ક્યાંથી?
શું થાય? તમે બોલો છો જાહેર છે, વિડીયો શું લેવા શું લેવા ઉતારો વિડીયો?
શું થયું નહીં, પણ તમને વર્ષોથી ના પાડેલી છે કે શેના માટે આવા પબ્લિક જો હેરાન થાય છે. કોઈ જાતનું આ બધાને આ ધંધા ઠોકવાની ના પાડી છે. આ ખરેખર બહુ ખરાબ વસ્તુ છે.
કોઈ ધ્યાન કોની ગલતી વાત
આ તમે જુઓ પાછા આ એકે એંગલથી લાગે છે કોઈ સંસ્થાવાળા આ રીતે ગાડીઓ જબરજસ્તી ઊભી રાખવાની, પૈસા માગવાના. અને કેટલી વાર પોલીસ, આ તમે આમને કેટલા લાઈવ વિડીયો જોયા હશે, કેટલા વિડીયો જોયા હશે તમે.
દરવાજે કઈ જોર
પણ શેના પૈસા ઉઘરાવો છો તમે? પૈસા શેના ઉઘરાવો છો?
પોતાના માટે, ખુદના માટે, પોતાના માટે.
ખુદના માટે તો ધંધો કરવાનો છે અહીંયા,
અમે તમને બોલીએ કે બીજા માટે, પોતાના માટે, ખુદના માટે.
પોતાના માટે. શેના માટે? શેના માટે આપણી ગાડીઓ ઊભી રાખીને?
બેન, તમે ઉપડો અહીંયાથી, ચલો જાઓ અહીંયાથી. શું ઊભા છો શરમ વગરના?
આ લેટર બેટર કઈ ના મળે હવે, ચલ આ તો કાગળિયા, ચલો જાઓ, કોઈ લેટર ના મળે. લો મુકેશ કાકા પકડો તો, હા લેટર રાખો, એ બધો ડેટા જોઈએ.
મને આપી દો, લઈને જતી રહું.
હવે તમે જો આ નકરું લૂંટવાના પાછા છાતી ઠોકીને સામેથી પાછા બોલ્યા કે આ અમારા માટે ઉઘરાઈએ છીએ પૈસા, તેમ છતાં કોઈ જાતનો કોઈ ફરક આવતો નથી.
ચાલ ફૂટો.
આજે આપણે સોશિયલ વર્ક કરીએ છીએ, આપણે સેવાકીય પ્રવૃત્તિ કરતા હોઈએ, તમે જુઓ છો એમાં આપણે કયો વર્ગ જોઈએ છીએ. ને આ જુઓ, આ એકે એંગલથી લાયક છે કે આમને કોઈ પાંચ પચીસ પૈસાની મદદ કરાય માટે આ લોકોનો આજે વિડીયો લેવો પડ્યો છે. કારણ કે કોઈ જાતનું આમને ન્યૂઝમાં આમનું એટલી વાર જો એ પોતે શું કે અમારું પાંચસો વાર ન્યૂઝમાં આવ્યું છે કે બરાબર ન્યૂઝમાં આપી દો, એટલે આમને આમની પાછળ આમની પાછળ કેવડું સંગઠન હશે.
क्या हो जाएगा इसमें? क्या हो जाएगा? हाँ तो क्या हो जाएगा?
આમ જુઓ તમે એમને જો એમનું વર્તન. આ બોલો બોલો બોલો.
क्या हो जाएगा इसमें? क्या हो जाएगा? वीडियो लोगे फिर क्या हो जाएगा?
એમ पता है मुझे आपका, आपसे आपका मैं मैं क्या बोलता हूँ, हमको तो पता है आपका कुछ नहीं होगा, आपका कुछ नहीं होगा, आपका आपका कुछ नहीं होगा, हमें पता है.
आप बोल रहे हो तो यहाँ से चले जा रहे। वीडियो लेने का मतलब क्या है? वीडियो लेने का मतलब क्या है? वीडियो लेने का मतलब क्या है?
देखो એ લોકો એ લોકોને કેટલું.
वीडियो लेने में क्या होगा?